આજરોજ એસટી કર્મચારી સંકલન સમિતિ ભાવનગર દ્વારા એસપી સાહેબને આવેદનપત્ર અપાયું હતું. સાથે તળાજામાં કર્મચારી સંકલન સમિતિ દ્વારા તળાજા પોલીસ સ્ટેશને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર અપાયું હતું, જેમાં વિગત તેવા પ્રકારની છે કે તળાજાના એસટી ડેપોના કર્મચારીને સલામતી મળી રહે તેને લઈને આવેદનપત્ર અપાયું હતું. વધુમાં કૌશિકભાઈ ઉપાધ્યાય શું કહે છે, સાંભળો. Start.
Kaushik Upadhyay, assistant traffic inspector, Talaja. અત્યારે અમે આખા અમારા એસટીના કર્મચારીઓની સંકલન સમિતિ મારફત એક એસટીના કર્મચારીઓને સલામતી મળે એવી એક વ્યવસ્થાના ભાગરૂપે અમારી ભાવનગર વિભાગની સંકલન સમિતિ દ્વારા આજ એસપી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. આજ અમે તળાજા ડેપોના કર્મચારીઓએ પીએસઆઈ શ્રી તળાજા અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અહીંયા, કે જેથી કરીને અવારનવાર આવારા તત્વો દ્વારા એસટીના કર્મચારીઓ ઉપર ફરજ ઉપર હોય ત્યારે અવારનવાર આવા હુમલાઓ થતા હોય, એની સલામતી મળતી નથી. જેના ભાગરૂપે આજે એક આવો અમારો નમ્ર પ્રયાસ છે કે લોકો પણ અમને સમજી શકે અને અમને સલામતી મળે, અમારા કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક કામ કરી શકે, એવો એક આ પ્રયાસ હતો. એના ભાગરૂપે અમે આજે મામલતદારશ્રી અને તળાજા પોલીસ આવેદનપત્ર આપ્યું છે.